Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી માવઠાના મોકાણથી ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. તેમજ ધારી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારીના જૂના બસ સ્ટેશન ખાતે ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કમોસમી માવઠાના કારણે જગતના તાત ખેડૂતોને ભારે નુકસાન થયેલ છે, ત્યારે તારીખ 4/11/2025ના રોજ સવારે 9થી બપોરના 12 કલાક સુધી ખેતી બચાવો સત્યાગ્રહનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાલુકાભરના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમમાં ભાગ લીધેલો હતો. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત તેમજ માજી ધારાસભ્ય પરેશ ધાનાણી સહિતના રાજકીય આગેવાનોની હાજરીમાં અઢારેય વર્ણના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. મગફળી અને કપાસ સહિતના તમામ પાકોમાં મોટું નુકસાન આવેલ છે. ખેડૂતોના માલનો પૂરો ભાવ આપવામાં આવતો નથી, જેના કારણે ખેડૂતો દેવાના ડુંગર તળે દબાયેલા છે, આત્મહત્યા તરફ પણ જઈ રહ્યા છે. હાલ ખેડૂતોની નુકસાનની ગંભીર નોંધ રાજ્ય સરકાર લેતી નથી. સર્વેના નાટક કરીને જગતના તાતની મશ્કરીરૂપ સહાય ચૂકવવામાં આવશે તેવી શંકાઓ વ્યક્ત કરવામાં આવેલ. ત્યારે સહાય રૂપે પાક ધિરાણ માફીની વ્યાજબી માંગણી અથવા તો વીઘા દીઠ 50,000 કરતાં વધારેનું નુકસાન થયેલ છે, જે સહાય પેકેજ તત્કાલિક ચૂકવણીની માંગ સાથે ઉપસ્થિત નેતાઓએ ભાજપની સરકાર સામે શબ્દોરૂપી ચાબખા મારેલા હતા. ધારી તાલુકાના ગામડાઓ સહિત ચલાલા વિસ્તારમાંથી પણ ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ અમરેલી જિલ્લા કોંગ્રેસના દરેક આગેવાનો અને કાર્યકરો મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર પણ કરેલ હતા, તેમજ આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ટીનુભાઈ લલિયા, ધારી.